હવાર હવારમાં પાવાગઢ જવાની ઈચ્છા થઈ એટલે ભાભાને કીધું ભરો ઠેલો. તમારે ભાભાએ ભર્યો ઠેલો ને એને તમારે આમ જેમ સલમાન ખાનની એન્ટ્રી પડે ને એમ એન્ટ્રી પાડીને મીડા એ તો કટાકટી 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 કાટ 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 દાદરા ઉતરવા ને એને દાદરા ઉતરતા જતા હતા ભાભા. અને જેવા ભાભા દાદરા ઉતર્યા એટલે એમ થયું કે ભાઈ હવે આ સીડીમાં પડી ન જાય તો સારું. પછી બાબાને કીધું કે તમે અહીંયા આવું કરો છો ત્યાં કેમ થાય? બાબા કે એ તું ટેન્શન લેવાની મારો ભાઈ, તું ઉતરે રેખની. તો જેવા અમે ઉતરી નીચે ગયા અને કાજલ દીદી મોરખ્યા ઠેલો લે, તો આમથી ભાઈ ખૂટિયાએ દર્શન દીધા. તો આ અમારા ભાઈ ઊભો તો મનીષ, મનીષ કે ખૂટ્યો જાય. તો બાબા કે અમારે કૃણાલભાઈ ચશ્મા પહેરીને ઓકે કે હાલો ઉપડો, ઈ કે માઈ ગયું, ઈ કે હાલો સા પીને નીકળી જવાનું છે. તો આ મને આમથી એક ખૂટ્યો આવતો જોયો એટલે મેં કીધું જો આ મનીષને લાલ શું કહેવાય પહેર્યું છે ભગવું કપડું, ખૂટ્યો આલ્યો આવે છે ભગવું કપડું, ખૂટ્યો ભગવું કપડું. એ કીધું આગળ જો ઠીક લે ને તો મનીષાને ઉલાળી નાખી દે, પણ ન મેળવ્યો તો ખૂટ્યો વહી ગયો ને અમે ફોર વ્હીલમાં બેહીને ચા પીને નીકળ્યા ભાઈ રોડે હાઈવે. ધીમો ધીમો ઝરમર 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 વરસાદ ચાલુ થઈ ગયો. અમને એમ થઈ ગયું કે એની માને કાંઈ ઘટે નહીં, હાલો ઉપડી જ ગયો આપણું ઉપર જાવું ને જો એમાંય જો મસ્તીનો વરસાદ હશે ને તો કામ થઈ જાય, એ નાહું આમ આનંદ લેવું, મોજના દોરા ફૂટશે. તો આ તો હવે જ્યાં કરતા હતા ને ત્યાં તો જેવો રોદો આવ્યો, અમારે દાઢીએ મારી બ્રેક. તો કૌશિક કે ઓ યો યો હનીસિંહ, દાઢી કે યો યો દીકરો થામા અને આમ ધ્યાન રાખ સીધું. અને એમાંય અમારે ભાઈ પાવાગઢનો ગઢ આવ્યો ને ભાઈ અમે જો આ અમારું ગ્રુપ સેલ્ફી લીધી અમે બધાએ અને આખા ગ્રુપની સેલ્ફી લઈ લીધી અને આખા ગ્રુપમાં જોવાઈ ગયું કેટલા જણા છે એ તમે મિત્રો જોઈજો, આમાં કેટલા જણા છે એ ગણીને કહેજો ને કોમેન્ટે મારજો પાછા, એટલે આ ફોટા મૂક્યા છે. અને પછી ભાઈ આખું ગ્રુપ ભાઈ મળ્યું ધીમે ધીમે ઉડન ખટોલામાં બેહીને બાબા અને જય મા કાલી, જય મા કાલી, જય મા કાલી દર્શન કર્યા ને ભાઈ બધાને દર્શન સાક્ષાત જો કરાવું છું. અને કોમેન્ટમાં જય મા કાલી લખજો પાછા ભૂલતા નહીં. તા તો અમારે ભાઈ આમ મા કાલીના દર્શન કર્યા અને ભાઈ ભાઈ તા તો અમે આમ જેવા દર્શન કર્યા ને અમને અંદરથી એવો આનેરો આનંદ ઉપજ્યો, એમ થઈ ગયું કે વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. અને ત્યાં બાપા બાબાએ ભાઈ ધુતકારી મારી, બાબાને અમારે ભાઈ કંઈક આવ્યું પિંડમાં, અમે તો બી ગયા ઘડી. તો આ અમારી બે હારે છોકરીઓ હતી, એને હાથ પકડી લીધા કે બાબા પડી ન જાય, પણ બાબાને કંઈક એવી દેવીય શક્તિ આવતી છે, આપણે કંઈ પૂછ્યું નહીં. પણ માતાના મઢમાં ગયા ને પણ આમ એમ થઈ ગયું કે વાહ માં વાહ, કારણ કે આપણો માનો મઢ છે ભાઈ. અને પછી તો ભાઈ માતાના મઢમાં ભાઈ પછી તો જો આ નજારો અને આ અલૌકિક અદ્ભુત અને અલૌકિક આ મંદિર, અને આ મંદિરના જુઓ તમે શિખરબંધ મંદિરના જુઓ તમે કલા શિલ્પી જુઓ. અમે જોતા હતા જોતા હતા જોતા હતા ને તા તો ભાઈ એક ભાઈ આવ્યા ને તા તો એને માતાજી આવી ગઈ, આ લે લે. એ ભાઈએ પાછું ચાલુ કર્યું, એને બસારાની કંઈક દેવી શક્તિ હશે તો એ મીડિયા ધૂણવા. આપણને એમ થયું કે લેની આનો ભાઈ ફોટો પાડલો, વીડિયો ઉતારલો, તો આપણે મીડિયા પાસે વીડિયો ઉતારવાનો, વીડિયો જેવો ઉતાર્યો તા તો ઘડીક છું ને તો માતાજીના દર્શન કર્યા, તા આમથી આમ હાલ્યા અને જોયું અને.
આમ અંદરથી બહુ ટ્રાફિક, સવારમાં વહેલા ગયા હતા એટલે ટ્રાફિક નહોતું. એટલે માતાજીના શાંતિથી દર્શન કર્યા, માતાજીના સ્વરૂપના દર્શન કર્યા. એ હોનાનો આમ કહેવાય કે દરવાજો અને એનો શણગાર જોઈ અને આપણને એમ થઈ ગયું કે વાહ મારી માં વાહ. અને આમ આ મંદિર ઉપર મસ્જિદ હતી. આ તો નરેન્દ્રભાઈ મોદી આપણને આવા વડાપ્રધાન મળ્યા તો મસ્જિદને ઉપાડીને હેઠી નાખી દીધી અને આ મંદિરનું શિખરબંધ મંદિરનું નિર્માણ કર્યું. એટલે જ મેં આના પહેલાંના વિડીયોમાં કીધું હતું કે મારો મત ભાજપને, મારો મત મોદીને, મારો મત ભાજપને. અને પછી તો ભાઈ અમે નીચે આવ્યા, દર્શન કર્યા ને જોયું ને તો એ લાય આ હું વરસાદ ચાલુ, હવે આ બધા ઊભા છે, અંદર મસ્તીનું ગીત વાગે છે ને મેં કીધું આપણે ભાઈ રાસ નો લે કોણ લે, તો મેં દાઢીએ રાસ ચાલુ કર્યો. તો આમથી મનીષો આવ્યો, મનીષો કે હું લઉં, હું કા પાસ પડે છું. તો ભાઈ હું દાઢીને મનીષો ત્રણે મંડાણા રાસ લેવામાં. હવે આમાં રાસ મારે વગાડવો છે પણ તો આમાં પછી મને કોપીરાઇટ આવે એટલે હું વગાડતો નથી, હું બોલી લઉં, તમે બધા જોઈ લો. હું મનીષને ભાઈ દાઢી અમે ત્રણે જો આ બધા જોવે, ભોઠા શરમ તો આવે, શરમ આવે, પણ હારો ભોઠા શરમે આવતી હતી. મેં કીધું માતાજીના ખોળે નાસવું, માતાજીના ખોળે રાસ લેવો, એમાં ભોઠા શરમ હે ને. અમે તો ચાલુ કર્યું તો આમથી અમારો ગાંડો આવ્યો કૌશિક, અને એણે ચાલુ કર્યું જોરદાર રાસ લેવા. અને આપણે ભાઈ આપણી મોજમાં આવી ગયા, આપણે એટલે લગ્નમાં રાસ નહોતા લીધા ને એવો આપણે રાસ લીધા. અને રાસ લીધા ને હારો બેહણી ચાલુ કરી એની માને. પછી તો કે પગ દુખે, પગ જ દુખે ને તા તો શું થાય, ત્યાંથી આમથી પિનલ આવીને, આમથી કાજલ આવીને, આમથી દાઢી આવીને શરૂ કર્યા ભાઈ રાસ. અને જોરદાર પાછો મનીષ મોજમાં આવી ગયો. તો એક આ ભાઈ આવી ગયા, પણ આ ભાઈને ઓળખતા નથી, પણ એ આપણે ચાલુ કર્યા તો એને વાહ વાહ ચાલુ કર્યા હોય ને, એમાં મૂંઝાવાનું થોડું હોય. તમે તમારે આવી જાઓ બધે રાસ લેવાના. અમારે ગાંડો આવ્યો, અમારે ગાંડો એટલે મારો ભાઈ છે હો, જીગરજાન ટુકડો છે. હું ગાંડો કહું, તમે કોઈ ગાંડો ન કહેતા હો, કારણ કે એ મારો ભાઈ છે, મારો બંધુ છે, મારો સખા છે. અને એણે મારો ભાઈ રાસ લેતા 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 અમારા બાબા ઊભા હતા પાછળ, જો દેખાય તો અમારા બાબાને બધું એમ કૃણાલને કીધું કે હાલ, તો એ કાંઈ ના પાડતા હતા. અમે કાજલ દીદીએ તો રાસ ચાલુ કર્યો ભાઈ, ચાલુ કર્યો, ચાલુ કર્યો, ચાલુ કર્યો ને ભાઈ હું તો પછી એકલો એકલો. પછી મને ઘડીક એમ થયું કે એ આ તો મને ભોઠા શરમ આવે. પછી એમ થયું કે મારે ક્યાં હવે લગ્ન કરવાના, લેવા દે ને એને માને, હાલો આપણે તો રાસ ચાલુ જ રાખવાનું છે. રાસ ચાલુ જ રાખ્યો, રાસ ચાલુ જ રાખ્યો, રાસ ચાલુ જ રાખ્યો. પણ પછી એવા ઠાક્યા, એવા ઠાક્યા અને વરસાદ ધીમે ધીમે વધતો જાય. તા તો આને તો વળી પાછો હું મોજમાં આવી ગયો તો આ ઉલ્લી ઉલ્લીને મનીષ તો મળ્યો રાસ લેવા. જોતો રાસ લે મનીષ. હા, કાજલ દીદી મોજમાં આવી ગયા. અરે વાહ, હા તો ભાઈ બધા આ જો મહેસાણા ગ્રુપ ને બધું આવી ગયું મોજમાં. અને ભાઈ કોઈ ચપ્પલ કાઢીને અને આ ત્રણે જો રાસ લીધો એટલે લગભગ 100 જણા જોઈ રહ્યા, આ ત્રણને જ જોવે. એમાં કાજલ દીદી ને આ ઓલી પિનલ ને આ જોતો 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 એક બેન છે સ્ટોલ વાળા, પણ નામ નથી આવડતું, પણ આમ તો જોઈ રાસ લઈ અમને ઘડીક તો એમ થઈ ગયું વાહ ભાઈ વાહ, આ તો વળી કંઈક હાથ આમ આમ કરે, આમ આમ કરે.
હા, કંઈક વળી નવીન રાસ લેતા હતા. આપણે એમ કીધું જે લઈએ આપણે શું બાપા હાંકવાની. આ તો વળી આ એક છોકરો આવ્યો, એ કે હું વિડીયો ઉતારું, ઉતાર, આ મારે થોડી ના પડે. આ તો વળી ઓલો ઓલો કૃણાલ ઊભો ઊભો યો યો કરે, તો બાબા વળી ભાજપ ભાજપ કરે. એટલે બાપા ભાજપ ભાજપ નથી કરવાનું અહીંયા. અને ભાઈ ચાલુ થઈ ગયું ને, જોઈ લો, આ છે મારી મહાકાળીના દર્શન કરજો, ધજાના દર્શન. ફરીવાર આ ધજાના દર્શન કરવા નહીં મળે તમને. એક વખત શાંત ચિત્તેથી જય મહાકાળી લખીને કોમેન્ટમાં લખજો. આ ધજાના દર્શન કરાવ્યા, તમારી મનોકામના પૂરી ન થાય તો અમને કહેજો. જોઈ લો. અને પછી તો ભાઈ હવ ગ્રુપ નીકળ્યું, હાલવા મળ્યું ધીમે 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 ધીમે, દાદરા મળ્યું ઉતરવા મળ્યું, ઉતરવા મળ્યું, ઉતરવા. પણ બહારનો નજારો કંઈક અલૌકિક હતો, કંઈક વસ્તુ કંઈક અલૌકિક હતી, કારણ કે નીચે તડકો છે ને ઉપર એવો હશે. તા તો વળી આ એક ભાઈ બેઠો તો એ વળી સીન સપાટા મળ્યો મારવા. એ કે હું તો સીન મારી દઉં. મેં કીધું રહેવા દે નહીં.
કાલ યુટ્યુબમાં આવે શર્મામાં તારા પપ્પા કે લગ્ન કરી દેવા છે, તારે કેમ લગ્ન
તો એ શરમાઈ ગયો. મેં કીધું તારા બાપા કહેતા હતા હમણાં તારા લગ્ન કરી દેવા છે ને તું કાં શરમા? તો એને બાજુ બેઠા તેને બા ને એને બાઈ મમ્મી એ મીડ્યા દાંત કાઢો. તેને બાપા કહેલા હમણાં મારાય માણ માણ ક્યાં તું ક્યાં હજી મારો છોકરો નાનો. એ સારું હાલો હવે પછી બધા કરજો. એને નીચે આવ્યા, ગેટે જોયું, મેં કીધું એની માને આ તો બધા ગ્રુપ વિખાઈ ગયું, કારણ કે આપણું શરીર મોટું એટલે આપણે ધીમે ધીમે આવ્યા અને ધીમે ધીમે હાલીને નીચે આવતા હતા ને તો આખું ગ્રુપ ખોવાઈ ગયું. મેં કહા ક્યાં ગયા? પછી મેં કર્યો મોબાઈલ ચાલુ, જોયું જડી ગયા.
જય સાઈનાથ. ગરમા ગરમ પાપડીનો લોટ ને શીંગ બટર ખીચું.
અને પછી ત્યાંથી ભાઈ અમારે કાજલ દીદી કે સાઈનાથની જ લોટનું ખીચું ખાવું.
આ ભાઈ આપણે ખીચું બનાવશે અને આપણા બધા ખાવા માંડ્યા છે.
એ ભાઈને મેં કીધું ભાઈ ખીસું બને. એ ભાઈ કે ખીસું તો હું જોરદાર બનાવું, મારા જેવું કોઈથી ન બને.
જય માતાજી. જય માતાજી.
તો મનીષ પાછો આમ આમ કરે, એ કે મારા એ ખીસું એક નંબર છે, લઈ લ્યો તમે ભૂરોમાં.
મનીષભાઈ, ખીચું કેવું છે? મસ્ત છે.
તો ઓલી પિનલ આમ આમ કરે, એક નંબર છે, એક નંબર. પેલા તે ખાધું?
બાબા, ખીચું કેવું છે?
એ કે મેં ખાધું નથી પણ મને ખબર છે એક નંબર છે. ઓકે.
એક નંબર.
બાબાને પૂછ્યું, બાબા કૃણાલભાઈને પૂછ્યું, બધાને પૂછ્યું ખીસું કેમ છે?
ખીચું કેવું છે?
બધાએ એમ કીધું ઓકે ડન, સારું છે, મસ્ત છે, મયુરભાઈ ખાવ.
ઓકે.
પછી મેં કીધું ભાઈ તો ખીસું આપ. પછી તો આપણે ગરમા ગરમ ખીસું ખાધું અને ત્યાંથી જેવા થોડાક આગળ આવ્યા ને તો વરસાદ કે મારું કામ, ધીમે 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 વરસાદ કે મારું કામ.
જો આ 8 જણા
પછી તો ભજીયાની પાલટી, એની માને અમે 8 જણાને 2 કિલો ભજીયા મગાવ્યા, પટ્ટીના, મેથીના, પૂરીના.
અને 8 જણા વસોડે 1 કિલો ભજીયા અને વાતાવરણ કે મારું કામ.
અને ભાઈ એ મરસા ખાધા ને ભાઈ એ પટ્ટીયું ખાધી ને કઢી પીધી.
અને કૌશિક, ભજીયા કેમ છે?
મેં તો કીધું તો આવડા બધાને મારાથી ભૂલથી કહેવાય ગયું કે મારે પટ્ટી.
એણે કોઈ દી ના નથી પાડી મારા ભાઈ.
હવે ત્યાં એવી સિસ્ટમ, આખે આખું મરચાં લોટમાં બોળી નાખે, નહું કાઢે નહીં.
બાબા, અમારા બાબા ખાતા ખાતા બોલશે નહીં, પણ હાથના ઈશારાથી કહેશે કે ભજીયા કેસા લગા
મને તીખું લાગ્યું પણ વટમાં ને વટમાં બોલતા બોલાઈ ગયું હતું કે સારું છે સારું છે, પણ પછી ડોહું લાગ્યું તીખું, કોને કેવું, એટલે કહેવાય નહીં ને.
બાબા, કેસા લગા? અચ્છા, કાજલ દીદી, આપકો ભજીયા કેસા લગા?
આ બધા પૂરી ખાધી, જેને પૂછો એને એમ કે મસ્ત મસ્ત મસ્ત, કારણ કે પરબારું હતું, વાતાવરણ સારું હતું અને બધાએ બહુ ખાધું.
Yes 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 yes. આપકો કેસા લગા ભજીયા?
અને પછી ત્યાંથી નીચે નીચે ધીમે ધીમે મેં કીધું હાલો હવે આપણે જવાનું છે, પ્લાન કરો.
યા બઢિયા. તને તો હારા લાગ્યા છે.
પણ બધાને મેં વારા ફરતી પૂછ્યું, બધાએ મને એમ કીધું કે ભાઈ ભજીયા સારા છે, કાંઈ વાંધો નહીં.
દાઢી, આપકો કેસા લગા? વાવ, ગુડ.
અને ત્યાંથી આપણે ઉડન ખટોલામાં આવ્યા, એ વિડીયો નથી લીધો. અને આ પૂરું. અને આ આખું એનું ચિત્ર છે પાવાગઢનું, ક્યાં હું આવ્યું, કેમ છે કેમ નહીં. અને બધાના દર્શન કર્યા, જોયા માતાજીના. અને ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ કે તમને બધાને પણ સુખી રાખે ને અમને પણ રાખે. જય મહાકાલી.